banaskantha ના ડીસા તિરુપતિ પરિસર સોસાયટીના રહીશો આજે પાલિકા સામે આક્રોશિત જોવા મળ્યા. રોડ નહીં તો વોટ નહીં ના નારા સાથે રહીશો વિરોધ પ્રદર્શન કર્યું. નર્મદા પાઇપલાઇન નાખ્યા બાદ તૂટી ગયેલા રસ્તા અને ગટરના ઉભરાતા પાણીથી પરેશાન છે રહીશો. પાલિકા કચેરી રજૂઆત કરવા પહોંચ્યા, પરંતુ ચીફ ઓફિસર સહિત પ્રમુખો પ્રમુખની ગેરહાજરીથી લોકોમાં ભારે ગુસ્સો ફાટી નીકળ્યો. રહીશોનો આક્ષેપ છે કે પાલિકાનો વિકાસ માત્ર કાગળ પર જ મર્યાદિત રહ્યો છે.
અમારી સોસાયટી તિરુપતિ પરિસર છે, એમાં 50 ઘર આવેલો છે, બરોબર. ગંજ બજારના પાછળ છે રસ્તો. એ રસ્તાના નિકાલ માટે આજે અમે અહીંયા ભેગા થયા છીએ કે નગરપાલિકામાં વારંવાર અમારી અરજીઓ આપવાથી પરંતુ કોઈ સ્વીકારી નથી. તો આ રસ્તાનો નિકાલ ગમે તે કરી નગરપાલિકા લાવે અને આ રસ્તો નહીં બને ત્યાર જો નગરપાલિકાની ચૂંટણી આવે છે તો એમાં અમે નક્કી કરેલ છે કે કોઈ પણ એક પણ વોટ આપવું નહીં. અને આ રસ્તાની અંદર એટલા પણ ગટર લાઈન તૂટેલી છે, વારંવાર તમે જુઓ તો પાણી ભરાયેલું છે અને વરસાદ પણ આવે તો એક પણ ચાલતા જ જઈ શકો એમ નથી. ગાડીઓ વારંવાર ફસાય છે, ટ્રેક્ટર લાઈન બહારથી અને બોધીને બહાર કાઢવા પડે છે. તો આવી સમસ્યા નગરપાલિકા કેમ હોભળતી નથી?
આ રસ્તા ઉપર આવવા જવામાં કાચો રસ્તો છે. પહેલાં તો સરસ હતો, એમ કે ચાલી જતો હતો, કાચો રસ્તો હતો, પણ આ જે પાઇપલાઇન ખોદી એના કારણે એ કોન્ટ્રાક્ટરોએ રસ્તો બિલકુલ સરખો કર્યો નથી અને એટલા બધા ખાડા ખૈયા થઈ ગયા છે અને રેતીના ઢગલા કરી દીધા કે વરસાદ આવે તો એટલું કિચડ થઈ જાય સાધનથી કે અમે બહાર જઈ શકતા જ નથી. એટલે અમારું કહેવું એટલું કે આ રસ્તો અમારા સરખો કરી દો નગરપાલિકાને, નહીં તો નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે, પછી બધા વોટ લેવા આવશે, જ્યારે જરૂર પડે ત્યારે વોટ લેવા તો બધા દોડી દોડીને જાય કે અમે સરખું કરી દઈશું, પણ વોટ લઈને જતા રહે ને પછી 5 વર્ષ સુધી જોવા જ નહીં આવે.
મારી સોસાયટી તિરુપતિ પરિસર સ્કાય ઇન્ટરનેશનલ સ્કૂલના બાજુમાં આવેલી છે. બીજું, માર્કેટ યાર્ડની પાછળ એનો રસ્તો પડે છે. રસ્તો એટલો ખરાબ છે કે આવવા જવામાં તકલીફ અને રાહદારીઓને બહુ પ્રોબ્લેમ થાય છે. ખાબડ ખુબડ રસ્તાઓ બની ગયા છે, પાણી ભરાઈ જાય છે. બીજું કે નર્મદાની નહેરની જે પાઇપલાઇનો બની છે એમાં એ પછી રસ્તા એટલા ખરાબ થઈ ગયા છે કે આવવા જવામાં પબ્લિકને બહુ જ પ્રોબ્લેમ થાય છે.